Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હમ મારી પ્રીત ના ભૂલી જાતી, ગોરલ ગીત ના ભૂલી જાતી, દિલમાં હાચવીને રાખજે, કાળજે તું તો કોરી લેજે, દલડામાં તું દોરી લેજે, હાચવીને રાખજે. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં આ જ રીતે તમને સરસ મજાના ગીતો, ગરબા બધું જ સાંભળવા મળશે. તો અમારી બ્લોગ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning Vanita Barot.
બોલો.
આટલા બધા બિઝી થઈ ગયા છો કે ગુડ મોર્નિંગ કહું છું તો બી.
ગુડ મોર્નિંગનો જવાબ બી નથી આપતા એમ.
હા,
બિઝી મેકઅપ કરવામાં હતી મેં.
મેકઅપ કરતા હોય એટલે ઘરવાળાને જવાબ નહીં આપવાનો એવું કોણે કીધું?
ચાર વાર બોલાવો તોય તોય ના સંભળાય.
હા, મેકઅપ મેન છે કે ઘરવાળો મેન છે? આમ તો આમ તો આમ તો તું એમ કે પતિ મારા માટે પરમેશ્વર છે,
બંને બંને પરમેશ્વર જ છે ને, એટલે તો શૃંગાર કરું છું.
પણ જવાબ તો આપતી નથી. ગુડ મોર્નિંગ કીધું, ગુડ મોર્નિંગનો જવાબ જ ના આપ્યો. અને દરેક વખતે આવું જ થાય. હું જ્યારે ગુડ મોર્નિંગ કહેવા આવું ને ત્યારે આમ તરત જ ગુડ મોર્નિંગ.
તમને ખબર તો છે, મને ધીરે રહીને લાઈટ થાય છે થોડી વાર પછી.
વાહ વાહ, તો મારી જોડે લગ્ન કરવાના હતા ત્યારે કેમ ધીરે ધીરે લાઈટ નથી, તરત જ ડિસિઝન લઈ લીધું? હા, યસ,
ત્યારે લાઈટ ધીરી જ હતી.
હા, તરત જ ડિસિઝન લઈ લીધું.
એ તો ભૂલથી લેવાઈ ગયું હતું.
હા, કે મારે લગ્ન કરવા છે તો Rajdeep barot સાથે જ કરવા છે.
એ તો ભૂલથી લેવાઈ ગયું હતું.
બધી વાત તો ભૂલથી ભૂલથી. આજનું શું પ્લાનિંગ છે?
પ્લાનિંગ તો બહુ મોટો પ્લાનિંગ છે.
હા, એ
અમારે ત્રિપુટીની વાત થઈ ગઈ.
તમે ત્રિપુટી એટલે બધા વાતો જે કરો છો ને એ મને સિક્રેટ તમારી હોય છે ને, એ સિક્રેટ વાત હોય ને ત્યાં તાવ ચડી જાય કે આ સિક્રેટ છે એટલે કંઈક ને કંઈક હશે પ્રોબ્લેમ.
એવું શું સિક્રેટ હશે એમ?
હા, જ્યાં સુધી સિક્રેટનો રાજ જાણો નહીં ત્યાં સુધી મને શાંતિ થાય નહીં.
તે કેટલા બધા પેન્ડિંગ રાસ તમારી પાસે બાકી છે મારા, તો એવું બોલું છું.
પણ એ રાજ જે રહ્યા ને એ રાજ જ રહેવાનો. ઓ બિગ બોસ,
શું?
તમે પણ બિગ બોસ જેવું જ ચાલુ કરી દીધું છે સોફા ઉપર. જો
અમે શું ભાઈ, અમે બિગ બોસ નથી.
ફ્રેન્ડ્સ, અત્યારે બિગ બોસ જોઈ રહ્યા છે, એટલે બિગ બોસમાં જે ચાલી રહ્યું છે ને એ જ એવું જ અહીં ચાલી રહ્યું છે.
અત્યારે તો સીઝન થ્રી ચાલી રહ્યું છે, આ સીઝન ટુ.
પણ તમે તમે ઓલ્ડ જુઓ છે, મને ખબર છે. તમારા તમારા પ્રિય પેલો કોણ?
એલ્વિશ એટલો પ્રિય નથી, અભિષેક પાંડા ગેંગ.
એલ્વિશ. હમ હા, એટલે અને પણ દેવનું બધું કામકાજ જો સોફા ઉપર દેખ, આ આ રીતે થોડું હોય.
આપડે તો એલ્વિશ ભાઈ.
અરે આજે તમારે કોલેજ નથી?
આજે સન્ડે.
ઓ પાગલ,
હા નહીં, અરે સોરી.
આજે સન્ડે કે
આજે સન્ડે કોણ જાય કોલેજ?
અરે આ તો આ લોકો
બે બંધ તો થાવ થોડી વાર.
તારે જવાનું સ્કૂલ?
તો કે
કશું સંભળાતું નહીં.
હા હા જવાનું ને.
તારે સ્કૂલ જવાનું છે?
આજે સન્ડે કોણ કોલેજ?
પણ હું શું કઉ છું પપ્પા, આજે યાર કોલ્ડ ડ્રિંક ની બરસાત કી જાય.
અરે સ્કૂલ.
કશું જ બંધ થાય ને, નહીતર
વરસાદ વાળી.
અરે ક્યારનું તમે પેલા વ્લોગમાં કીધું તો ક્યારની મેં કોલ્ડ ડ્રિંક નથી પીધી યાર, આવું થોડી ચાલે.
એ તો ખાલી વાત હોય કોઈને.
શું કોલ્ડ ડ્રિંક નથી?
અને તમે ઉપરથી મને ભરાઈ ભરાઈ કરો છો ક્યારના.
કોલ્ડ ડ્રિંક નથી પીવાની.
તો
પપ્પા એ રોજ કોલેજ જઈને બે બે બોટલ કોલ્ડ ડ્રિંક પીવે છે અને મારા માટે કશું લાવતા નથી.
અને આ પગ નીચે કર દો,
ક્યાં યાર?
પગ નીચે કરો.
પગ નીચે કરો.
હા ભાઈ, ચાલ
આ રીતે તો થોડું ચાલતું હોય કોલેજમાં ગયા પછી તો.
ભાઈ.
હમ અને યાર પપ્પા માટે બી કોલ્ડ ડ્રિંક ના લાવો તમે.
હા, આ તો પપ્પાનું નામ અને ધમાલનું કામ.
એટલે પપ્પાના નામે એને પીવી છે તો પછી.
અરે યાર તમે પણ સમજો થોડું. લો ડેડી યાર રૂમાલ.
કેમ
હવે નહીં લો, આ તમે ફોન લઈને બેઠા રહો. ફોન ફોન ચોવીસ કલાક ફોન જ હો. મને કહો છો કે ફોન મચેડે છે ચોવીસ કલાક. અને આ શું અમને કહે છે આમ નહીં બેસવાનું, આમ નહીં બેસવાનું, અને તમે પોતે આમ કરીને બેઠા રહો.
ચોવીસ કલાક ત્યાં બેડ છે, તમે સોફા ઉપર વળગ્યા હતા.
તો સોફા બેડ બધું એક જ હોય, બરાબર?
કોઈને પૂછજે સોફા અને બેડ એક હોય, આવું પૂછજે.
અરે એ તો પૂછશું પછી. આ હવે નાહવા જાઓ તમે, અને આ શું બધું નહીં લગાઈને
ટેન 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 એરોપ્લેનમાં છું.
એરોપ્લેનમાં છો?
હા, પ્લેનમાં.
સર ક્યાં ચાહીએ આપકો?
તો તું પેલું શું કહેવાય, પ્લેન પ્લેનમાં આવે છે નામ શું કહેવાય?
મેરે લીએ એક પિંકો લાડા લેકે આઓ. Air hostess.
Air hostess શું? હે તો
ના ભાઈ, આપણે આ તો પપ્પા છો તમે, તો તમને હેવી ટ્રીટમેન્ટ આપવી પડે.
હા, Okay okay. આ આ આ આ આ તમારા આ જોરદાર વસ્તુ લાવ્યો તું હો, મજા આવે છે આમ કરે, આમ આમ આપણે આમ જો રિલેક્સ, એકદમ રિલેક્સ, મજા.
હવે નાહવા જઈ આવો તમે, હે ને? બસ હવે નહીં લો તમે, પછી રિલેક્સ થાઓ.
હવે રિલેક્સ થઈ ગયો એકદમ.
જાઓ ને નાહવા જાઓ ને.
ધમાલ, હવે પાણી ભર દે, ચાલ ડોલ ગરમ.
હાઉ બસ.
જાઓ.
હમ હમ આ તો યાર બધું કામ મારી જોડે જ કરાવે છે, એ જોડે કશું કામ જ નથી.
શું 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 બોલ્યો? એમ બળબડ.
અરે પણ તમે જો એક કામ તમે પોતે કરો છો,
હું તો પોતે બધા બહુ કામ કર્યા.
એને પોતે બધું કામ હું કરું છું.
હા
ધમાલ નીચે જાને યાર, ટુવાલ લેતો આય, આ કર ને ધમાલ, આ કર, અરે અહીં આવી જા ફટાફટ, આપણે ફોટો પાડી લઈએ, મારો ફોટો પાડ ચલ અહીંયા.
હા હમ હમ હમ
પછી પાણી લેતો આય જા. અચ્છા ચલો પાણીનું તો આપણે સમજીએ કે પાણી માણસને પીવું હોય, પણ તમે એક કામ દેવભાઈને નથી આપતા.
અલા તું એક આટલા કામ અત્યારથી ને આ આ બાલટી ગરમ પાણીની ભરવાની કીધી એમાં તને
એક કામ દિવસમાં હું લખું ને કે કેટલી વાર ઉપર નીચે થાય છે મારે અને આ કેટલા કામ તમારા કરું છું.
હવે હવે જે રહ્યું ને દેવભાઈ પાસે જ કરાવી, તારી પાસે નહીં, બરાબર?
છૂટ્યો ભગવાન, છૂટ્યો આમાંથી. Thank you.
So friends, નહીને ફ્રેશ થઈ ગયો છું ને હવે જઈએ છીએ અમે સલૂન, કારણ કે દેવભાઈને બીએડ સેટ કરાવવાની છે, મારે બીએડ સેટ કરાવવાની. વાળ તો મારે પરફેક્ટ છે, પણ દેવભાઈને વધારે વાળ વધી ગયા છે, એટલે દેવભાઈને પણ વાળ સેટ કરાવવાના છે.
मैंने तेरे को बोला तूने बैठ क्यों मारा और
ધમાલ સાથે આવે છે, ધમાલને તો બીએડ છે નહીં, એટલે ધમાલને બીએડ નથી, એટલે ધમાલને તો સેટ કરાવવાની જરૂર કંઈ છે જ નહીં.
तेरा तेरे पास ही
તો પણ ધમાલ જોડે આવવાનું કારણ તમને ખબર હશે. ધમાલ જે રહ્યો ને,
કોલ્ડ ડ્રિંક.
બીએડ સેટ કરાવવાની છે.
હા હા રહી જો ને વધી ગઈ, કઈડે છે બહુ.
ફ્રેન્ડ્સ, ધમાલ કે બીએડ મારે વધી ગઈ છે કરડે બહુ, એટલે તો આજે ધમાલની પણ બીએડ આપણે સેટ કરાવી દઈએ. ત્યાં સલૂનમાં જાઉં ને અલ્પેશ,
ચીડાવો નહીં તમે હર વખતે બિયર્ડ નથી બિયર્ડ નથી એમ ચીડાવો છો તમે.
હે
આગલા વર્ષે આવી જશે, બધું આવી જશે.
એમ કે કેટલા
આગલા વર્ષે આવી જશે, હવે જે આવતું વર્ષ છે ને
ફ્રેન્ડ્સ, ધમાલ કે છે આગલા વર્ષે આવી જશે. હજુ તો એને ટ્વેલ્વ કે થર્ટી,
થર્ટીન, અરે ફોર્ટીન, ફિફ્ટીન ના થઈ ગયો હવે.
હા હા ફોર્ટીન છે, હા ફોર્ટીન છે, એટલે હજુ તેર કે ચૌદ વર્ષનો છે. હવે એક વર્ષ પછી કહે કે બીએડ આવી જશે. આવી જાય? ના આવે, ના આવે ધમાલ.
આવે. તમે મને શું સમજો છો પપ્પા?
એટલે તું જાદુ તું જાદુગર છું કે આવી જાય?
અરે બહુ હેવી માણસ છું તો આવી જ જાય ને.
ના આવે. તો ફ્રેન્ડ્સ, જોઈએ છે કે ધમાલને બીએડ આવી જાય છે કે નથી આવી જતી. Vanita barot,
બોલો.
આરામ ચાલુ.
નીચે
આડી પડીશું,
હવે
ઊંઘ તો આવતી નથી.
ભાઈ મેરે લીએ છોડના હે.
ઊંઘ ના આવે તો પછી એક ગીત સંભળાવો સરસ મજાનું.
આ તમે બધા વાતો કરો છો, ધમાલને પૂછ્યું ચલો આવું છે, દેવને પૂછ્યું,
હમ
बाहर आ, इधर है इधर,
મને તો પૂછતા જ નથી તારે આવું છે કે નહીં એમ.
ચાલ, તારા આવું હોય તો મારે તને ઉચકીને થોડી લઈ જવાની છે ભાઈ.
આવું થોડું ચાલે,
હે, માથે બેસાડીને લઈ જવાની છે.
કશું કહેવાય નહીં, કતો ઉચકવી પડે.
अरे पर
ઉચકવી પડે એટલે ઉચકવી પડે એવો ટાઈમ ના આવવો જોઈએ. અને કદાચ ઉચકવી પડે તો બી ખભે બેસાડીશ તને યાર.
સાચી વાત. શું વાત છે!
હા, જો ધમાલને ચાલી રહ્યું છે એના એના ભાઈબંધ સાથે ચાલુ છે ગેમનું બધું એમ.
એમ બધી સિચ્યુએશનમાં રેડી જ છે એમ. હમ વાહ, વાર્તાલાપ ચાલુ છે.
હમ બસ જઈએ છીએ અમે.
બોલો, શું કહેતા હતા?
તે કીધું તમે ધમાલની ને બધાની વાતો કરો છો, આવવાનું ને જવાનું ને.
પણ જેને આવવું હોય એને તો પૂછતા જ નથી તમે.
કોને?
મારે વરી કોને શું?
અમે તો હેર સલૂનમાં જઈએ છીએ ભાઈ.
અરે ગમે તે સલૂનમાં જાઉં, હું આવું ને પાછળ પાછળ. હું મારું સલૂન શોધી લઈશ.
હા, એક એટલે તે તારો પ્લાન બનાવી દીધો છે એવું છે ને?
Yes yes yes.
ભાઈ ના, એનું કારણ કે મને ખબર પડી ગઈ કે આગળ નવરાત્રી આવે છે, લો ગાર્ડન તમારું ફિક્સ છે. બધી વાત જવા દો, હવે ગીત સંભળાવી દો. ગીત સંભળાવો પછી તમને હું લઈ જાઉં મારા મલકમાં, બરાબર? તમારે હેર સલૂનમાં આવવું છે, હેર સલૂન સિવાય બીજે ક્યાંય નહીં લઈ જાઉં, બરાબર?
તમારા મલકમાં જવાનું જ છે, ટેન્શન ના કરો.
સારું, હવે તમારે ગીત સંભળાવવાની વાત છે, સંભળાવી દો.
હમ રાધાજી કેમ રીસાણી રે, મનાવે મહિનો જાણી રે, કાના તારી અવળી વાણી રે, બોલે ના રાધા રૂપાળી રે. કાનુડો કાળો મોરલી વાળો, તું તારો કહેવાય કનૈયો, તું તારો કહેવાય. રાધા રૂપાળી કામણગારી, છેટું ના રેવાય તારાથી, છેટું ના રેવાય.
કામણગારી છેટું ના રેવાય, તારાથી છેટું ના રેવાય, તારા વિના મારું મન ના માને, ઓરી ઓરી જાય રાધાજી કે મરી.
રાધાજી કેમ રીસાણી રે, મનાવે મહિનો ધાણી રે, કાના તારી અવળી વાણી રે, બોલે ના રાધા રૂપાળી રે.
અરે ચલો, તો તો હવે તો તમને લઈ જાઓ હેર સલૂનમાં લઈ જાઓ અને લો ગાર્ડનમાં બી લઈ જાઓ.
હવે પાકું.
ચલો ફટાફટ.
ચલો.
સો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ સલૂનમાં અને તમારા પ્રિય ધમાલની આજે તો દાઢી કરાવી જ દેવી છે. ફ્રેન્ડ, ખાલી હસીએ છીએ આ તો, હજુ ધમાલને દાઢી આવી નથી. દાઢી આવશે ત્યારે ધમાલ ઓટોમેટિક ફ્રેન્ડ સેટિંગ કરાવી આવશે, બિયર્ડ સેટ કરાવશે, મૂછ સેટ કરાવશે, બધું જ કરાવશે. પણ આ તો ખાલી તમને મનોરંજન કરાવવા માટે અને ધમાલની ખેંચવા માટે અમે આ વાત કરી રહ્યા છે. પણ હજુ ધમાલને બહુ વાર છે દાઢીની, બે ત્રણ વર્ષ હજુ લાગશે, પછી ધમાલને દાઢી મૂછ આવશે. તો આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ હમણાં જ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ છે નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you.